તો ફાઇનલી મિત્રો, અમે ખોખડદર મેલડી માના મંદિર આગળ પહોંચી ગયા. અંદર હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી આપણા નવા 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 બ્લોગમાં.
એ કેટલા દે.
જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારે વાગોમાં થયા છે તો સાડા છ વાગે હું બ્લોગ સ્ટાર્ટ કરું. હાંજના હો, સવારના નહીં, હાંજના સાડા છ થયા. અને તમને બધાને ખબર જ હશે કે બે દિવસથી અમે બહાર હતા, આમ કે ફ્રી નહોતા, આમ ઘરે નહોતા. કાલે ગયા તો ચોટીલા અને પરમ દિવસે હતી મારી સિસ્ટર, સોરી મારી બેનની સગાઈ હતી પરમ દિવસે, એટલે ત્યાં હતા. ને કાલે પાછા ચોટીલા ગયા ને ચડીને આવ્યા ને એટલે પગ તો હાવ દુખે જ છે અને હરખાઈને અત્યારે હલાતું નથી ને એટલા પગ દુખે ને તોય પછી અત્યારે હેને આ બધાને અત્યારે જો બપોર પછી બધા નવરા થઈ ગયા હતા ને અમે પણ કામની રજા હતી થોડોક ટાઈમ, એટલે કીધું કે અત્યારે જઈ ખોખડદર મેલડીમાના મંદિરે. ઘણા ટાઈમથી જવાની બહુ ઈચ્છા હતી તો અમે અમે બધાએ કીધું કે જઈ આવી. કેમ બોલ?
ઓય લાકડું તૂટી જાય છે, લઈને.
શું બોલ? આમ જો અમાર ડિમ્પુ બેન.
તૂટ્યું એટલે તારું
આ ડીપો ડીપો બોલ તો કંઈક.
તૂટી ગયું ડીપુ.
કઈ નહીં બોલે. તો સારું હલો, હવે થોડીક વારમાં હમણાં જવું છે.
હાલે એ એપ્રિલ ફૂલ.
આજો <laughs> આજ કેટલી તારીખ અંગુ?
બે તારીખ અને એપ્રિલ મહિનો. હવે તને એપ્રિલ ફૂલ બનાવશે હવે.
મને હું એપ્રિલ ફૂલ વયો ગયો.
આજ કે જવાનું નથી તો અમે બધા એપ્રિલ ફૂલ બનાવી છે.
હે જવાનું ન હોય તો તૈયાર જ ન થવું હોય. હરખાઈનું થકાઈ ગયું હે ને તો પછી જવાનો પ્લાન બનાવી રહ્યો હે. તું થાકી ગઈ હો બેન? હે તું થાકી ગઈ હો? મારો તો એક ઝાપટ શોખમાં વહી ગઈ હે. આલી મારમાં એક તો દુખે હે.
તે તો કીધું માર, એટલે મેં માર્યું.
<laughs> એમ નહોતી કહેતી. તો હારું હાલો, હમણાં થોડીક વારમાં મળી પછી. તો મિત્રો ફાઇનલી હવે હેને ઘરેથી નીકળી. હવે કેટલા વાગ્યા છે અત્યારે? હા કેટલા વાગ્યા? કેટલા વાગ્યા હો? એક જ મિનિટ કેમ નહીં? હા સાત વાગ્યા છે, સાત વાગી ગયા છે.
ખબર છે.
અડધી કલાક જ એમને એમ કરી વેરી બધાએ બધું કરવા માંડે. આ જો
પેલા ફુગો ફૂલાય ને પછી ફોડે, એટલે પછી છોડે.
હમ
મેં ફૂલાવ્યો છે.
કેવું થકાઈ ગયું હંગુ?
કોણે મને લાગે તને હું ઠકી ગઈ. હાલો ચલો બહાર નીકળો.
જો મારા મમ્મીની વાટ જોઈને બહાર ઊભા છે. હરખાઈનું મારે તો થકાઈ ગયો, હલવાની તેવડ નથી.
હું ત્રણ ગણે ચાલી કોઈ બાય નહીં ગણે તો ડેલો બંધ થઈ જશે. એક બે ત્રણ આવતી રે.
તો જો મિત્રો અમે આવ્યા હતા બાના ઘરે અને બાના ઘરેથી હવે જઈ ખોખડદર પાછા અને બાના ઘરે તો કેટલી વાર બેસી લીધું થોડીક વાર. હવે જો બાને લઈ જઈ હોતે હેર હેર કીધું કે હાલો તમે ખતે પડી જવું, કારણ કે મારા પગ એટલા દુખે છે. હવે બાને કીધું કે પરાયણે કીધું કે હાલો ના હાલો ના, એટલે બા આવે છે. પછી ફાઇનલી હવે આપણે ત્યાં ખોખડદર પહોંચીની અંદર કેમેરો અલાઉડ નથી, હું બહારથી તમને દર્શન કરાવી દઈશ થોડા ઘણા જે થાય એ. બાકી તો મળી હાલો પછી. તો ફાઇનલી મિત્રો અમે ખોખડદર મેલડી માના મંદિર આગળ પહોંચી ગયા. અંદર કેમેરો અલાઉડ નથી એટલે અંદર તો સીન નહીં લઉં, પણ એને આ થોડા ઘણા હું પહોંચીને તમને જરીક આગેથી દર્શન કરાવીશ જો આવશે તો.
તો કેમ છો મિત્રો? પાંચ દિવસ પછી એક બ્લોગને કન્ટિન્યુ કરી, સોરી પાંચ નહીં ચાર દિવસ થઈ ગયા. અત્યારે વાગ્યા થયા સાડા સાત અને જલસા જો હમણાં હે ને અડધી કલાક પહેલા હું નાઈને આવી અને પછી ફ્રેશ થઈને પછી મેં કીધું બ્લોગને આપણે કન્ટિન્યુ કરી વારી. આપણે હે ને ખોખડદર વાળો બ્લોગ છે, જેમ કે આ બ્લોગ હે ને પહેલી તારીખનો, પહેલી તારીખે છેલ્લે શૂટ કર્યું હતું ને આવી જાય હે ને પાંચ તારીખે, તો વચમાં ત્રણ દીનો, ત્રણ કે ચાર દીનો કેટલો એટલો ગેપ રહી ગયો. અને પછી મેં કીધું હાલો હવે એ બ્લોગને હે ને આપણે કન્ટિન્યુ કરીને પતાવીએ. હાલો તો અત્યારે ડીમ્પુબેન પણ બહાર રમવા ગયા હતા, રખડવા આવી ગયા છે. શું કરવા ગઈ હતી?
હેના હું રમતી હતી ને તો ઓલી મોજો થયો હતો ને તો એ હાવુથી ક્યારની ધોતી હતી.
હા અચ્છા બરોબર છે.
હાવુથી હો.
હા તો એ એવી રીતે ઓકે.
જો મારા હાથ. જો. એ હાવુથી ધોતી તો એ
તો દેખાડ તો તારા હાથ સમજો. અને મીરા અને અંકિત અંકિતા લેસન કરે છે, મીરા ટીવી જોવે ને ભૂમિકા બેન છાઈસ ફેરે છે. અને તમને બધાને એક બહુ સારી એવી ખબર, સારી એવી ખબર છે તો એ કહી દઉં.
ના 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 ના
તો તમને બધાને તો ખબર જ હશે કે આપણા ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ છે, બે અકાઉન્ટ છે. એક છે આરુ ઠાકોર અગિયાર સત્તર કરીને છે અને અને એક છે કોમેડિયન ગુજ્જુ. કોમેડિયન ગુજ્જુમાં તો ઘણા ટાઈમથી થઈ ગયા હતા વન કે, અને આ આરુ ઠાકોર અગિયાર સત્તર જે અકાઉન્ટ રહ્યું ને આપણું ઇન્સ્ટાગ્રામનું, જેમાં રીલ ને એવું બધું અપલોડ કરી, એમાં ફાઇનલી વન કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો ફટાફટ યુટ્યુબમાં પણ વન કે કમ્પ્લીટ કરાવી.
યો મા માતાજી,
તને નથી ખબર?
યો મા માતાજી, મને તો એ દીધું ને અંધી દીધી માં દીધું છે.
બધાને ખબર. કાલે કાલે થયા હતા, કાલે સાંજે કમ્પ્લીટ થઈ ગયા અગિયાર વાગે. તો મેં સ્ટોરી લગાવી હતી. ઘણા લોકો જે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હશે એ લોકોને ખબર હશે. અને બાકી તો બસ, તો ફટાફટી આપણા યુટ્યુબ અકાઉન્ટમાં પણ વન કે ફટાફટી કમ્પ્લીટ કરાવી દો, એટલે પછી એની સ્ટોરીઓ આપણે લગાવીએ. અને તમે બધા જો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ મારું ન ખબર હોય તો સર્ચ કરીને જોઈ લેજો, અથવા તો આપણા હે ને ડિસ્ક્રિપ્શનમાં હે ને બે અકાઉન્ટની લિંક હશે, તો જોતા આવજો, વિઝિટ કરતા આવજો. એવું લાગે તો ફોલો કરી નાખજો. તો હા, તો હારું હલો, હવે આજે વન કે કમ્પ્લીટ થઈ ગયા છે એની પાર્ટી પાર્ટી તો જો કે નથી.
લપે છે.
ઘણા ટાઈમથી અમે હેને વિચારતા હતા કે ઘૂઘરા બનાવવાનો, તો ફાઇનલી આજે હે ને અમે ઘૂઘરા બનાવવાનો પ્લાન બનાવ્યો હોય. બટેટા બાફા મૂકી દીધા, ચટણી ઓલરેડી બનાવી રહી છે. એ ટીવી બંધ કર. બટેટા જો સીટી વાગે જ છે બટેટાની કુકરની. તો હવે ફાઇનલ તો ભલે હવે ફટાફટી બનાવી વારી ઘૂઘરા, ઘણા ટાઈમથી ખાવાની ઈચ્છા હતી અને
મને મને દૂધરા ખાવા હે.
એટલે જ બનાવું હું તને ખાવા એટલે તો.
પપ્પા મમ્મી હે ને મને પરાણે ખવડાવતા હતા મીઠી ચટણી વાળા હો.
હા તો ચટણી બે બનાવી રહી, મીઠી ને તીખી, અને બટેટા બફાઈ છે.
હા, એવું મીઠી ચટણી નાખી છે માં.
હો ખાઈ છે હો. હા તો હવે ફાઇનલી ફટાફટી હવે ઘૂઘરા વણવાના છે, તૈયારી કરવાની એવું બધું છે, તો આપણે કરવા માંડીને થોડીક વાર પછી આપણે બ્લોગમાં મળીએ. તો જો મિત્રો અત્યારે થઈ ગયા મસ્ત મજાનું વારું ટાણું, આપણે ઘૂઘરા ફાઇનલી બનાવી રહ્યા. તો આ રહ્યા જો આપણા ઘૂઘરા મસ્ત મજાના બનાવ્યા. આ આ ચટણી મીઠી ચટણી, તીખી ચટણી, ને આમાં ડીમ્પુબેનને હંધાઈ કરતા નનકા ઘૂઘરા. જો
મારે તારા હે,
તાર હાટું હે.
મારે નથી તારા હે,
આ તો એક બટકા મૂક્યું.
હાવ નાના હમ સાઈઝ જો કેટલી ફેર પડી જાય સાઈઝમાં, કેટલો ફેર પડે હે દીપુ?
તારા હે, મારા નથી, તારા હે એટલે.
હમ આ અમાર બધા હાટું, આ તાર હાટું ભાવે ને? સારું હાલો, તો મસ્ત મજાના ઘૂઘરા બનાવી વાયરા.
ઓય
હા હા, શું ફેર પડે નાના અને મોટામાં? હે, શું ફેર પડે? સ્વાદ તો એક જ હોય, સાઈઝ અલગ અલગ હોય ખાલી. તો સારું હાલો, મસ્ત મજાનું.
મસાલો એક જ.
હા તો જમી લઈ, ઘૂઘરા ખાઈ લે ને પછી મળું.